જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું શ્રાવણ માસની સાતમના દિવસે શીતળા સાતમના દિવસે સાંભળવામાં આવતી વનળિયાની વાર્તા લખાણ સાથે આ વનળિયો કે જે વનનો દેવ છે શીતળા સાતમના દિવસે તથા જ્યારે અધિક માસ આવે છે જેને આપણે પુરુષોત્તમ માસ કહીએ છીએ આ મહિનામાં સ્ત્રીઓ ભેગી મળીને વાર્તા કહેતી હોય છે જેમાં એક વાર્તા વનળિયાની આવે છે આ વનડિયાની વાર્તા એક કુંવારી કન્યાએ સાંભળી ન હતી અને આ વનડિયાએ તેને ખૂબ કંડળી હતી જેની સુંદર વાર્તા આપણે આ વિડીયોમાં લખાણ સાથે સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે કથા પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ વાર્તા છે વનના દેવ વનડિયાની ખૂબ જ સુંદર આ વાર્તા સાંભળવી દરેકને ખૂબ જ ગમશે તો હવે સાંભળીએ વનના દેવ વનડિયાની સુંદર કથા વાર્તા બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય સોનપુર નામનું એક નગર હતું નગરમાં એક કન્યા રહે તેનું નામ સોનબાઈ આ સોનબાઈને સાત ભાઈ અને સાત ભાભી સાત ભાઈની એકને એક બહેન એટલે ખૂબ જ લાડકી એવી કે એનો પડ્યો બોલચીલે ભાભીઓ એને કાંઈ જ કામ ન કરવા દે આખો દિવસ એ નવરીને નવરી રસોઈ થાય એટલે જમી લે પથારી થાય એટલે સુઈ જાય સોનબાઈ એવી રૂપાળી રૂપવાન એવી જ ગુણવાન અને એવી જ ધાર્મિક સવાર સાંજ દેવદર્શન જાય દાન પુણ્ય કરે અને ભજન કીર્તનમાં લીન રહે વ્રતય કરે અને ઉપવાસય કરે કથા વાર્તાય સાંભળે અને ધર્મ ધ્યાને કરે તેવામાં અધિક માસ આવ્યો પાવન પુરુષો તો માસ જીવનના પાપ ધોઈ નાખવાનો પુણ્ય અવસર સાતેય ભાભીએ તો વ્રત આદર્યા સોનબાએ પણ વ્રત આદર્યું ભાભીની સાથે જ નદીએ જઈ માથા બોળ સ્નાન કરે અને હાથમાં અક્ષત લઈ વાર્તા સાંભળે આમ કરતાં આખો મહિનો પૂર્ણ થયો એકમનો દિવસ આવ્યો સાતેય ભાભી સોનબાઈને કહેવા લાગી કે નણંદબારે રે બા ચાલો વનળિયાની વાર્તા સાંભળવા જેણે વ્રત કર્યું હોય એણે વનળિયાની વાર્તા તો સાંભળવી જ પડે નહીતર વનડિયા નડે આ સાંભળીને સોનબાઈ બોલી કે બાઈ ના મારે તો મારો પ્રભુ ભલો અને હું ભલી ગુણ ગાવતો એક મારા ભગવાનના બીજા કોઈની કસાયે કથાએ હું ન સાંભળું અને વાર્તાય ન સાંભળું મારે તો કંઈ પાપમાં પડવું નથી ભાભીઓ સોનબાઈને બહુ સમજાવે છે પણ સોનબાઈ માનતી નથી આ જોઈ વનડિયાના ક્રોધનો પાર ન રહ્યો આ તો વનડિયા દેવ કોપે તો દાટ વાળી દે અને રીજે તો રાજ આપી દે કનડે તો એવા કનડે કે ભલભલા સીધા દોર થઈ જાય વનડિયાએ નક્કી કર્યું કે આ કુંવારી કન્યાના કપાળે એક કલંક લગાડવું કે એનું જીવતર હરામ થઈ જાય દિવસ આથમ્યો અને રાત પડી ગઈ સોનબાઈ પથારીમાં સૂતા છે ત્યારે વનડિયો વેર વાળવા આવી ગયો તેણે તો ભમરાનું રૂપ લીધું અને બાળડાની તિરાડમાંથી અંદર પ્રવેશ્યો પછી એણે રૂપરૂપના અંબાર એવા રાજકુમારનું રૂપ ધારણ કર્યું અબીલ છાંટ્યા ગુલાલ છાંટ્યા અને અત્તર છાંટ્યા ગુલાબના ફૂલ પાથર્યા એવી સ્થિતિ ઊભી કરી દીધી કે કુંવારી કન્યાને તો ધરતી માર્ગ આપે તો સમાઈ જવાની ઈચ્છા થઈ જાય સવાર પડતા જ નાની ભાભી સોનબાઈને જગાડવા આવી અંદર પગ મૂકતા જ એની તો આંખ ફાટી ગઈ એને તો ખાતરી થઈ ગઈ કે નક્કી નણંદબા રાતે કોઈની સાથે રંગરાગ ખેલે છે એ તો દોડતી ગઈ જેઠાણી પાસે જઈને બધી વાત કરી પાપણના પલકારે આખા ઘરમાં ખબર પડી ગઈ અને સોનબાઈને બધા ફિટકાર આપવા લાગ્યા આવી વાત તો પાંખ વગરના પંખી જેવી ગણાય વાત લઈ જાય સાંજ પડતા તો આખા ગામમાં વાત ફેલાઈ ગઈ અને બધાએ સોનબાઈના નામ પર થૂ કરવા લાગ્યા આ તો હજાર મોઢાવાળું જગત કહેવાય આમેય બોલે અને તેમય બોલે સતી સીતાને કલંક લગાડે વહુઓ એક થઈ ગઈ અને પોતપોતાના ધણીને વાત વાત કરી વાતમાં સારી પેઠે મીઠું મરચું આ તો આખા નાક એવી સાતેયની આંખોમાં આગ વરસવા લાગી ગયા બહેન પાસે અને ત્રાળ પાડી કે સાચું બોલી નાખ કોણ છે તારી પાસે આવનાર નામ જણાવો નહીંતર ધડથી માથું અલગ થઈ જશે બિચારી સોનબાઈ તો સાવ નિર્દોષ હતી તેણે માથે હાથ મૂકીને કહ્યું કે મારા પ્રભુના સોગંધ એ મેં પુરુષનો વિચાર કર્યો હોય તો અત્યારે જ મારો જીવ નીકળી જાય જો વિશ્વાસનો આવતો હોય તો ખુશીથી મારું માથું ઉતારી લો ભાઈઓ વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું સાંભળેલી વાત પર વિશ્વાસ કરવો કે ન કરવો ખાતરી કર્યા વગર બેનની હત્યા કરીએ તો તો નરકમાં જવું પડે પહેલાં વાતની ખાતરી તો કરવી પડે ને સાતેય ભાઈઓએ રાત આખી જાગીને ઉઘાડી તલવારે ચોકી કરવાનું નક્કી કર્યું મધરાત થઈ અને સાતેય ભાઈઓ ઉઘાડી તલવારે છે અંદર સોનબાઈ ઊંઘે છે મધરાત થતા જ ભ્રમણનું રૂપ લઈને આવ્યો અને અબીર ગુલાલ છાંટીને ગુલાબના ફૂલ પાથરવા લાગ્યો ગુલાબની મહેક આવતા જ સાતે ભાઈઓએ તિરાડમાંથી અંદર જોયું રૂપાળા રાજકુંવરને જોતા જ પાટું મારીને બાળનું તોડી નાખ્યું અને વનડિયા સામે તલવાર ઉગામીને પૂછવા લાગ્યા કે કોણ છે તું માનવ છે કે દાનવ છે ગંધર્વ છે કે કિન્નર છે યક્ષ છે કે દેવ છે જલ્દી બોલ નહીતર તલવારના એક ઝાટકે તારું માથું જુદું થઈ જશે આ સાંભળીને વનડિયો હસીને બોલ્યો કે મારું નામ વનડિયો દેવ શસ્ત્ર મને મારી ન શકે શસ્ત્રો મારો વાળ પણ વાંકો ન કરી શકે રીજ તો રાજ આપું અને ખીજાવ તો ખેદાન મેદાન કરી નાખું તમારી બહેને મારી વાર્તા સાંભળવાની ના પાડી એટલે વેર વાળવા આવ્યો છું આ સાંભળીને સાતે ભાઈઓ ગાર થઈ ગયા અને વિનયથી પૂછવા લાગ્યા કે હે દેવ શો ઉપાય કરીએ તો તમે પ્રસન્ન થાવો ત્યારે વનડિયો બોલ્યો કે એક ઉપાય છે જો સોનબાઈને વાડને પાડું પાળને પૂરી લહેરને લાડું અને રંગને રોટલો આપ્યા પછી ભક્તિભાવપૂર્વક મારી વાર્તા સાંભળે તો અવશ્ય દોષ મુક્ત થાય હે વનડિયા દેવ અમારી બેન તમે કહેશો એ પ્રમાણે જરૂર કરશે પણ એના કપાળે જે કલંગ લાગ્યું છે એ કેમ કરીને દૂર થાય ગામના મોઢે ગળનું કઈ રીતે બાંધવું એનો ઉપાય છે વનોડીયો બોલ્યો કે નગરના રાજાએ કુળદેવીનું શિખરબદ્ધ મંદિર બનાવ્યું છે તેના પર સુવર્ણનો કળશ ચઢાવવાનો છે આ કળશ સતી સ્ત્રી વગર કોઈ ચઢાવી ન શકે રાજા ઢંઢેરો પીટાવીને સતીને બોલાવશે ત્યારે સોનબાઈને મોકલજો સોનબાઈ કળશ ચઢાવશે એટલે એના સતનું આખા ગામને પ્રમાણ મળી જશે સત્યનું તેજ જળહળશે અને કલંકની કાલીમાં દૂર થશે સાતેય ભાઈઓએ વનડિયાને મસ્તક નમાવીને પ્રણામ કર્યા વનડિયો હસતો હસતો ધ્યાન થઈ ગયો સવાર પડી એટલે સોનભાઈએ વનડિયાના કહેવા પ્રમાણે વાડને પાડું પાળને પૂરી લહેરને લાડુ અને રંગને રોટલો આપ્યો પછી અત્યંત ભક્તિભાવથી વનડિયાની વાર્તા સાંભળી તત્કાળ એ વનડિયાના દોષમાંથી મુક્તિને પામી આ બાજુ મંદિરનું કાર્ય પૂર્ણ થતાં જ રાજાએ રાજ જ્યોતિષને તેડાવ્યા અને પૂછવા લાગ્યા કે હે મહારાજ મંદિરનો કળશ ચઢાવવાનો છે તો એ માટે શું કરવું એ કૃપા કરીને કહો રાજજ્યોતિષે શાસ્ત્રમાં ગ્રહ નક્ષત્ર અને તિથિવાર જોયા પછી કહ્યું કે હે રાજન કળશ તો સતી સ્ત્રીના હાથે જ ચડશે જે સ્ત્રી વાવમાંથી કાચા સૂતરના તાતણે ચાલણીમાં નીર સિંચે અને એ જળ સુવર્ણ કળશને છાંટીને કળશને સ્પર્શ કરે તો કળશ આપોઆપ ચઢી જાય પણ હે રાજન આ જગતમાં આવી સતી સ્ત્રી મળવી દુર્લભ છે છતાં ઢંઢેરો પીટાવી જુઓ કુળદેવીની કૃપા હશે તો અવશ્ય કોઈ સતી મળી જશે તત્કાળ રાજાએ ઢંઢેરો પીટાવ્યો ઢંઢેરો સાંભળીને બધી સ્ત્રીઓ એકબીજાના મોં સામે જોવા લાગી આ તો સતના પારખા કહેવાય હસતા મુખે અગ્નિ પરીક્ષા આપવાની જો કળશ ન ચઢે તો ગામ આખામાં ફજોતો થાય આ બાજુ સોનબાઈ સાતેય ભાઈ ભાભીઓ સાથે દરબારમાં આવી અને રાજાને કહેવા લાગી કે હું કળશ ચઢાવીને મારા સતીત્વનું પ્રમાણ આપીશ એની વાત સાંભળીને દરબારીઓ તો ખળખળાટ હસવા લાગ્યા પણ સોનબાઈ તો મક્કમ રહી બીજા દિવસે સોનબાઈનો ફજેતો અને તમાશો જોવા આખું નગર ભેગું થયું બધા તાળી દઈ દઈને વાતો કરતા હતા કે આ જ સોનબાઈના સતીત્વની પોલ ખુલી જશે એનો ફજેતો થશે સોનબાઈએ પ્રભુનું સ્મરણ કર્યું અને દેવનું નામ લઈને ચાળની સાથે કાચા સૂતરનો દોરો બાંધીને વાવમાં નાખી અને નીર સિંચવા લાગી જોનાર તો અવાક થઈ ગયા બધાની આંખો ફાટી ગઈ સોનબાઈના સતિત્વનો જય જયકાર થવા લાગ્યો સોનબાઈએ ચાળની માથી જળ લઈને કળશ પર છાંટ્યો અને જમણા હાથ વડે સ્પર્શ કર્યો તત્કાળ કળશ સડસડાટ કરતો શિખર પર ચડી ગયો આખું નગર સોનબાઈના ગુણગાન ગાવા લાગ્યું સત્યનો જય જયકાર થવા લાગ્યો સોનબાઈ સાતય ભાભીઓ સાથે મળીને ગાવા લાગી કે વનડિયા તું વનડીશમાં ભાઈની બહેનને કનડીશમાં કુડા કલંક ચડાવીશમાં સતમા વહેમ જગાડીશમાં રીછે તો તું રાજ આપે બગડેલા સુધારતો કાજ તું ખીજાય તો વાળે દાટ ચોદીશ ગુંજે તારી હાક તારો વાસ પ્રભુની પાસ અમે તારા ચરણોના દાસ પુણ્ય ફળિયાને પાતક ટળિયા પુરુષોત્તમ પ્રભુ આવી મળ્યા હે વનડિયા દેવ તમે જેવા સોનબાઈને ફળિયા એવા તમારી આ વાર્તા સાંભળનારને વાંચનારને કહેનારને સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય વનડિયા દેવ તો મિત્રો આપણે સાંભળી વનડિયાની વાર્તા મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરવાનો માસ ભગવાન ભોળાનાથને રીઝવવાનો માસ આખો મહિનો વાર તહેવાર વ્રત પૂજા ઉપવાસ વગેરે કરી પુણ્યનું ભાથું બાંધવાનો માસ આ મહિનો એટલો પવિત્ર પાવનકારી છે કે આ મહિનામાં ભગવાને ખુદ જન્મ ધારણ કર્યો હતો આથી જ આ મહિનાને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર મહિનો કહેવામાં આવે છે તો એવા પવિત્ર પાવનકારી શ્રાવણ માસની ગુચ્છ પરિવારના દરેક દર્શક મિત્રોને હાર્દિક શુભકામના તો મિત્રો આજે આ વિડીયોમાં વનડિયાની વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય પુરુષોત્તમ ભગવાન જય વનડિયાદેવ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા અને શ્રાવણ મહિનાની દરેક નવી કથા અને નવા અધ્યાય સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ